શહેરના રાણીકા વિસ્તારમાં થોડા દિવસ પહેલા કાર ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા હતા. ત્યારબાદ શહેરના રાણીકા વિસ્તારમાં વિઠલેશ્વર મહાદેવ નજીક વહેલી સવારે બોલેરોના ચાલકે નશાની હાલતમાં ચલાવી ચાર વાહન તેમજ એક રિક્ષા તેમજ લારીને અડફેટે લીધા હતા. જોકે કોઈને જાનહાની થવા પામી ન હતી. BHAVNAGAR શહેરના રાણીકા વિસ્તારમાં થોડા દિવસ પહેલા કાર ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા હતા. ત્યારબાદ ફરી એક વખત રાણીકા વિસ્તાર વિઠલેશ્વર મહાદેવ મંદિર નજીક વહેલી સવારના 4 વાગ્યા આસપાસ કોઈ અજાણ્યા બે શખ્સોએ નશાની હાલતમાં બોલેરો પિકઅપ વાહન લઈને ફૂલ ઝડપે ચલાવીને ચાર બાઇક અને એક રિક્ષા અને એક લારીને અડફેટે લીધી હતી. જોકે વાહન ચાલક બોલેરો મૂકીને ફરાર થઈ જતા ત્યાંના સ્થાનિક લોકોએ તેને ઝડપી લઈને પોલીસને હવાલે કર્યો હતો. જોકે બોલેરોના ચાલકે અનેક વાહનોને અડફેટે લેતા 2 લાખથી વધુનું નુકસાન થવા પામ્યું હતું, પરંતુ સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી.
મારું નામ રાઠોડ કલ્પેશ રમેશભાઈ છે અને રાણીકા રોડ મકવાણા પાનની પાસે વિઠલેશ્વર મહાદેવ, અહીંયા સવારમાં વહેલા 5 વાગ્યાના ગાળામાં ઓવર સ્પીડમાં બોલેરો આવતા અહીંયા ટુ વ્હીલર, રિક્ષા અને ચાર ટુ વ્હીલર છે, એક રિક્ષા છે, એક લારી છે. અમારું એટલું નુકસાન કર્યું છે. અને અમદાવાદના હતા ડ્રાઈવર તો, અને થોડુંક નશાની હાલતમાં લાગ્યો ડ્રાઈવર.
બરોબર. આશરે કેટલા નુકસાન થયું હશે?
આશરે નુકસાન આમ ટોટલ તો આમ 1.5-2 લાખ આજુબાજુ છે.